નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગે એકવીસ, બાવીસ અને ત્રેવીસ તારીખે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ તારીખો દરમિયાન કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચોમાસાએ ગુજરાતમાં એન્ટ્રી કર્યા બાદ દક્ષિણ ગુજરાતમાં ચોમાસું થંભી ગયું છે. જોકે આગામી બે દિવસમાં ગુજરાતમાં ચોમાસું ફરી સક્રિય થાય તેવો અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યો છે. હવામાન વિભાગના અનુમાન મુજબ રાજ્યમાં આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગના અનુમાન મુજબ અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે મોન્સૂન વધુ સક્રિય બની શકે છે, જેના પગલે આગામી બે દિવસમાં વરસાદ સાથે રાજ્યમાં પવનની ગતિ ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી બે દિવસ મચ્છીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપી છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જોવાઈ રહી છે. એકવીસ તારીખની જો વાત કરવામાં આવે તો એકવીસ તારીખના રોજ અમદાવાદ, આણંદ, વડોદરા, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ દાદરા નગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, કચ્છમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. બાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો બાવીસ તારીખના રોજ અરવલ્લી, દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ દાદરા નગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, કચ્છમાં વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. તો ત્રેવીસ તારીખના રોજ જો વાત કરવામાં આવે તો ત્રેવીસ તારીખના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ દાદરા નગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, કચ્છમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ, પચીસ અને છવ્વીસ જૂને સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.